આજ રોજ ભાવનગરના આકબાણી ક્લિનિક ખાતે ફ્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગરના પ્રભુદાસ તળાવ સિંહ સર્કલ પાસે આવેલ આશિયાના ફ્લેટમાં આવેલ આકબાણી ક્લિનિક ખાતે સર્વે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક્સપર્ટ ડોક્ટર દ્વારા લોકોને ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ અને સ્ત્રી રોગ માટે નિદાન કરવામાં આવ્યું હતું. ફ્રી રોગ નિદાન કેમ્પની અંદર ડોક્ટર દર્શન બોટાદરા, ડોક્ટર ફસીહા અગબાણી અને ઇમરાન પઠાણ હાજર રહ્યા હતા અને લોકોની તપાસ કરવામાં આવી હતી અને સાથે સાથે દવાઓ પણ આપવામાં આવી હતી. આ કેમ્પનો લાભ લોકોએ બહોળી સંખ્યામાં લીધો હતો. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદ્રા સાથે રિપોર્ટર ઇરફાન સોલંકી, ભાવનગર.
ડૉક્ટર ફસીહા અકબાની.
આજે ક્યાં આગળ કેમ્પ કરવામાં આવ્યો છે?
આજે મારા હોસ્પિટલ આકબાણી ક્લિનિક, પ્રભુદાસ તળાવ રોડ, સી સર્કલના આશિયાના ફ્લેટની નીચે ત્યાં કેમ્પ કરવામાં આવ્યો છે.
આ કેમ્પ પ્રસંગે કોણ કોણ હાજર રહ્યું હતું?
ડૉક્ટર બોટાદરા સાહેબ, દર્શન બોટાદરા, જે રોજ સાંજે ઇવનિંગમાં વિપ્રા હોસ્પિટલમાં મળે છે. આજે એમને અહીંયા કેમ્પ માટે આપણે હાજરી આપી છે અને ડૉક્ટર ઇમરાનભાઈ ઇમરાનભાઈ બી આપણે કેમ્પમાં સહાનુભૂતિ આપી છે અને મારું આ ક્લિનિક છે પોતાનું.
અને કઈ કઈ રીતની આજે ટ્રીટમેન્ટોને કરવામાં આવ્યું હતું?
આજે આજે ટ્રીટમેન્ટ માટે જનરલમાં જનરલમાં બધી જ વસ્તુ, ધારો કે બીપી છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, એની માટે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર બોટાદરા સાહેબ છે, એ એમની ટ્રીટમેન્ટ આપે છે. અને મારા મારા તરફથી ગાયનેકની, ધારો કે જેમ કે છે ને પાણી પડવું, માસિકના લગતા કોઈ બી પ્રોબ્લેમ હોય એની માટે મેં ટ્રીટમેન્ટ હું આપું છું અને ચામડીના કોઈ તમામ રોગોના માટે મારે ટ્રીટમેન્ટ અહીંયા રોજ હાજર હોઉં છું.
આજે આ લોકોનો પ્રતિસાદ કેવો રહ્યો?
આ બહુ સારો રહ્યો.
અને દર્દીઓને દવાઓ કે કઈ ફ્રીમાં કે તમારા તરફથી દેવામાં આવ્યું હતું, કઈ રીતનું?
હા, અહીંયા જેટલા જેટલી બી જેટલા બી દર્દી આવ્યા એની માટે દવા મારી અહીંયા બધી અવેલેબલ જ હતી, બધી તો ફ્રીમાં આપી અને થોડીક બહારથી લખી દીધી.
અને આપનું આજે કેમ્પનું સ્થળ ક્યાં હતું આજે?
આજે અહીંયા આકબાણી ક્લિનિક, પ્રભુદાસ તળાવ, સી સર્કલ.